જ્યારે નાનકડા નારાયણ સ્વરૂપદાસજીને શાસ્ત્રીજી મહારાજે આંબલીવાડી પોળની અંદર પ્રમુખ વર્ણી કરી, તે વખતે સ્વામીની આસપાસ એક સ્વયંસેવક પણ નહીં હોય, તેથી જ તે દિવસના વાસણ એમણે જાતે ઉટક્યા. પણ 50 વર્ષની અંદર જોત જોતામાં સ્વામીશ્રીનો પ્રેમ, પ્રમુખ સ્વામી મહારાજનો પુરુષાર્થ અને એમની શુદ્ધ ભાવનાના કારણે હજારો સ્વયંસેવકોની ફોજ ઊભી થઈ ગઈ. અવરનવર વિશ્વની અંદર જ્યારે પ્રમુખ સ્વામીના આશ્ચર્ય અને ઐશ્વર્યની ચર્ચા થતી હોય ત્યારે સૌ કોઈ બે મોઢે વખાણ કરે અને કહે કે પ્રમુખ સ્વામી મહારાજે મંદિરો બે નમૂન બાંધ્યા, જેમાં લંડન મંદિર અને દિલ્હી અક્ષરધામ જેવા વિશ્વ વિક્રમી મંદિરો. પ્રમુખ સ્વામી મહારાજે ઉત્સવો ન ભૂતો ન ભવિષ્યતિ. પ્રમુખ સ્વામી મહારાજે જે પ્રદર્શનો કર્યા અતિ આધુનિક. સ્વામીએ જે સંતોને દીક્ષા આપી, સુશિક્ષિત, શિસ્ત અને સાધુતા યુક્ત એવા સંતો. પણ એ જ હારની અંદર પ્રમુખ સ્વામી મહારાજે જે સ્વયંસેવકો ઊભા કર્યા, જે સમર્પિત સેવાભાવી યુવાનો, એના માટે પણ આજે વિશ્વ આશ્ચર્ય દેખાડે છે. લંડનમાં જ્યારે મંદિર થયું ત્યારે બ્રિટિશ ન્યૂઝપેપરની અંદર એક બહુ જ મોટી હેડલાઇન આવી, "When was the last time a building in Britain was made by volunteers?" બ્રિટનના ઇતિહાસની અંદર મોટમોટા ઇમારતો અને સ્થાનો બન્યા, પણ ક્યારે કયું સ્થાન સ્વયંસેવકોના આધારે બન્યું હોય? તો ઉત્સવોને પીઠબળ સ્વયંસેવકો, મંદિરોનું પીઠબળ સ્વયંસેવકો. અને જો વિચાર કરીએ આજે પણ જ્યારે આબુધાબીના મંદિરના મંદાન થઈ ચૂક્યા છે, તો ત્યાંના તમામ ધર્મોનું કોઓર્ડિનેશન કરનારા ખૂબ ઊંચા એક સરકારી અધિકારી સુલતાન અલ દાહેરી, એમણે અમને સંતોને કહ્યું હતું કે અમારે તમારી પાસેથી એક વાત શીખવાની છે. કઈ વાત? કે how do you motivate volunteers? કે તમે લોકોની અંદર એક સ્વયંસેવકપણાની ભાવના કઈ રીતે ઊભી કરી શકો છો? તો પ્રમુખ સ્વામી મહારાજે જે પોતાના જીવન અને પુરુષાર્થથી અને પ્રેમથી, આજે વિચાર કરો, યુવાનોને જોઈએ છે પ્રેમ, પ્રેમની પાછળ પાગલ હોય છે. યુવાનો પોતા ઉપરાંત કોઈ બીજો વિચાર કરી શકતા નથી અને યુવાનો પરાક્રમી હોય છે. તો પ્રમુખ સ્વામી મહારાજે એમને એવો પ્રેમ આપ્યો કે જગતનો પ્રેમ ભૂલી ગયા. સ્વામીશ્રીએ એમને પોતામાંથી બહાર કાઢીને પરોપકારમાં પોરવી દીધા. પ્રમુખ સ્વામી મહારાજે પરાક્રમ તો એવો શીખવાડ્યો કે દુનિયા બદલવાની વાત નહીં, પોતાની જાતને બદલવાની સ્વામીએ ચાવી શીખવાડી. હકીકતની અંદર આના કારણે જે જે યુવાનો આજે પણ સમર્પિત છે એની પાછળ પ્રમુખ સ્વામીનો પ્રેમ, પ્રમુખ સ્વામીની સૂઝ. ઘણીવાર એક ચિઠ્ઠી ચબરખી એ પૂરતી હોય છે. મુંબઈના રાજેન્દ્રભાઈ રાઠોડ એ 1971ની સાલની અંદર 11 વર્ષની નાની વયે પ્રમુખ સ્વામી મહારાજની નિશ્રાની અંદર ગોંડલની અંદર અધિવેશન હતું. એણે એક ડ્રામામાં ભાગ લીધો હતો અને ડ્રામામાં જે પાત્ર ભજવ્યું હતું, બાપા રાજી થયા, સૌ કોઈ રાજી થયા. એટલે સ્ટેજ ઉપર પ્રમુખ સ્વામીના દર્શન કરવા ગયો તે વખતે સ્વામીએ કીધું કે ભાઈ, તું ક્યાં રહે છે? એણે કીધું મુંબઈ. સ્વામી કે તારું એડ્રેસ મને લખીને આપ. બાળક નાનો નીચે ઉતરીને એક નાની ચબરખીની અંદર એને પોતાનું એડ્રેસ માટુંગા એ લખીને સ્વામીને એક ચિઠ્ઠી તૈયાર કરી. પ્રમુખ સ્વામીને આપવા ગયો તો સૌ કોઈની હાજરીમાં સ્વામીએ ચિઠ્ઠી લઈ વાળી અને પોતાના ધોતિયાની ઓટીની અંદર સ્વામીએ ભેરવી દીધી. થોડા સમય પછી જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોમ્બે પધાર્યા, કોઈને કીધા વગર પહેલો જ દિવસ અને પહેલી જ બપોર પ્રમુખ સ્વામી મહારાજ મહંત સ્વામી અને ડૉક્ટર સ્વામીને લઈ આ નાનકડા બાળકના ઘરે પધરામણી કરવા ગયા. એક ચબરખી સ્વામીએ સાચવી. અત્યારે રાજેન્દ્ર કહે છે કે સ્વામી, એ ચબરખી હું ભૂલી નથી શકતો. એક ચબરખીના કારણે બાપા મારી ઘરે આવ્યા અને મારા પિતાશ્રી સત્સંગી નતા, એને સ્વામીએ વર્તમાન ધરાવ્યા. અને એટલું જ નહીં, પછી તો સ્વામી એને ભણવાથી માંડી, એને પેલો જોબથી માંડી, એને પછી બિઝનેસથી માંડી. સ્વામીએ કીધું કે 5 પૈસાનું તારે ઉધાર લેવાનું નહીં અને 5 પૈસાની લોન લેવાની નહીં, તું બિઝનેસ કર. કલ્પના નહોતી પણ એ પણ સ્વામીએ શીખવાડ્યું ને અત્યારે એનો બિઝનેસ એવો છે કે દુનિયાની શ્રેષ્ઠ ગાડીઓ BMW, Rolls Royce કે ફરારી, એનો સોલ ઇમ્પોર્ટ એજન્ટ આ રાજેન્દ્ર રાઠોડ બની ગયો. પણ એક ચબરખી એને ભૂલાતી નથી, એવો પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ. ઘણીવાર એક શબ્દ પૂરતો હતો. હરેશ મોરડિયા એ પોતાના સામાન્ય ગામની અંદર ગામડામાં ઉછરેલો અને પોતાના ગામમાંથી પહેલી જ વાર એના પિતાશ્રીની ઈચ્છાના કારણે એ વિદ્યાનગર છાત્રાલયની અંદર એને પ્રવેશ લીધો. 11-12ની અંદર પિક્ચરો જોવા સિવાય કશું કર્યું જ નથી. એટલે 12માની પરીક્ષાની અંદર પણ એ બહુ ગભરાતો હતો. પરીક્ષા નહીં આપવાનું નક્કી કર્યું અને પછી પાછો એ બોમ્બે જતો રહ્યો કોઈને કીધા વગર. છાત્રાલયના સંતો, આયોજકો બધા જ એનાથી દુઃખી હતા. બધાના મનમાં હતું કે આ ભણવા લાયક નથી, આગળ એનો ઉપર રાખવો ના જોઈએ. જ્યારે પ્રમુખ સ્વામી પાસે એની વાત ગઈ, આ સાંભળવા જેવું છે, સ્વામી પાસે એની વાત ગઈ અને ત્યારે બધાએ કીધું કે સ્વામી, હવે એને જો કંઈક ભણવું હોય અને અહીંયા ગુજરાતમાં તો મળશે નહીં, પણ એને કાંઈક કદાચ એન્જિનિયર ડિપ્લોમા લેવું હોય તો બહારે જવું પડે અને કોઈની એવી ઈચ્છા નથી કે છાત્રાલયમાં ચાલુ રહે. અને ત્યારે બાપાએ કીધું, એની સામે જોઈ સ્વામી કે આપણો ઘરનો છોકરો છે, છાત્રાલયમાં જ રાખવો જોઈએ.
એ શબ્દ એને સ્પર્શી ગયા અને પછી છાત્રાલયમાં એને પ્રી સાયન્સ કર્યું અને પછી છાત્રાલયની અંદર એને બીએસસી એમએસસી કર્યું અને 10 વર્ષ એને છાત્રાલયમાં કાઢ્યા. અત્યારે પણ એ સમર્પિત થઈને સેવા કરે છે. એ હજુ પણ કહે છે કે સ્વામીનો એક શબ્દ કે આ ઘરનો છોકરો છે. ક્યારેય સ્વામીએ એને પારકો મનાવા દીધો નથી, એને નથી લાગ્યું. દર વખતે સ્વામી સાચવે. એક શબ્દ, એક ચબરખી, અરે એક દ્રષ્ટિ લોકોને ભૂલાતી નથી. વિપુલ વાઘેલા બહુ જ મોટો કમ્પ્યુટર સાયન્ટિસ્ટ, ઈસરોની અંદર કામ કરનાર, સ્વામીની આજ્ઞાથી એ પોતે સંસ્થામાં સમર્પિત થયો. પણ એમણે એક પ્રસંગ કીધો, તમને ને મને ક્યારેય ભૂલાશે નહીં. 1998ની સાલની અંદર જ્યારે સ્વામીશ્રી સાથે એમને ત્યાં અમેરિકા બાપા લઈ ગયા અને તે વખતે અક્ષરધામ સીડી રોમનું કાર્ય ચાલતું હતું અને અમેરિકામાં થોડું ઘણું સ્વામી સાથે ફરી જે કાંઈ કામ કરવાનું હતું એને કરવાનું હતું, બાપા એની વ્યવસ્થા કરવાના હતા. પણ પ્રશ્ન શું થયો કે બાપાને બાયપાસ સર્જરી આવી 7 જુલાઈ અને પછી સ્વામી તો હોસ્પિટલમાં જતા રહ્યા. આ લોકો કંઈક ન્યુયોર્ક રહેતા હતા. આની પોતાની વરસગાંઠ આવી 9 જુલાઈ. એની ઈચ્છા હતી કે એકવાર ઝલક ઝબક મને સ્વામીના દર્શન થઈ જાય. પૂજ્ય યજ્ઞવલ્લભ સ્વામી એને ભેગા લઈ ગયા. કોઈ એ ગેરંટી નથી કે દર્શન થાય ન થાય, થાય તો દૂરથી, નજીક તો જવાની વાત જ નથી. દૂરથી સ્વામીનો બીજો જ દિવસ હતો બાયપાસ પછી, કમ્પ્લીટલી સ્વામી વોઝ, ચારે બાજુ બધી નળીઓ હતી અને સ્વામી પણ એવા કંઈ બહુ બોલી શકે એવી શક્તિમાન હતા જ નહીં. છતાં પણ બારણાની તરાડમાંથી બાપાએ વિપુલને જોયો. યોગીચરણ સ્વામીને બોલાવીને સ્વામીએ કહ્યું કે વિપુલને બોલાવો. બધા જ મૂંઝાતા હતા કે અત્યારે આ પરિસ્થિતિમાં જવું. જેવો નજીક ગયો ને, જોજો બાયપાસ થઈ છે, હજુ સ્વામીને સ્વસ્થતા નથી, તોય સ્વામીએ વિપુલને શું કીધું કે તારું સીડી રોમનું કામ શરૂ થઈ ગયું? કેટલા કાર્યશીલ! બાયપાસ સર્જરીના બેડની અંદર છે છતાં સ્વામી એને પૂછે છે. એને કીધું કે બાપા, આ બધું બધાને મેં દેખાડ્યું છે. સ્વામીએ કીધું કે આમ તો હું તને ભેગો લઈને આવ્યો અને તું મારી ભેગો ફરવાનો હતો, તારી વ્યવસ્થા હું કરવાનો હતો, હવે તારી વ્યવસ્થા કોણ કરશે? સ્વામીએ ત્યાંના સંતો બોલાવ્યા, કાર્યકરો બોલાવીને કીધું કે આ વિપુલની તમે ટિકિટો કરી દો, જ્યાં જાય તેને ગાડી લેવા આવે, એને જમવાનું ગોઠવજો, ઉતારો ગોઠવજો, આખા અમેરિકામાં એનું વિચરણ ગોઠવો. એ બધી વાત તો કરી અને પછી પાછો જતો, પાછી સ્વામીએ પછી બોલાયો. આ જો, આ ક્યારેય વિપુલ ભૂલી શકતો નથી. સ્વામી કહે, વિપુલ, આ ભારત નોય, ભારતમાં તો તને કંઈ કામ પડે ને ઈશ્વર સ્વામીને કહે ને બધું થઈ જાય. સ્વામી કે અમેરિકા છે, અહીંયા જરા પણ તારે કાંઈ પણ કામની જરૂર હોય ને તું મૂંઝાય તો મને ફોન કરજે, હું બેઠો છું. સ્વામી બીમાર છે, બાયપાસ સર્જરીમાંથી રિકવર થાય છે. એક યુવાનને ક્યાં જવું, શું કરવું એની પણ એક ચિંતા કરે છે. પછી એ યુવાન જિંદગીભર એને સમર્પિત થાય, એમાં શું નવાઈ છે?